નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ નગરના હીરા ભાગોળ બહાર વઢવાણા આઈટીઆઈની બાજુમાં આવેલ સ્મશાન છેલ્લા ઘણા સમયથી ખસ્તા હાલતમાં છે. સ્મશાનનું નવીનીકરણ થયું પરંતુ સ્મશાનમાં પ્રોટેક્શન દીવાલનો અભાવ છે. ડભોઈ નગરમાં હીરા ભાગોળ બહાર આઈટીઆઈ પાસે આવેલ સ્મશાન છેલ્લા ઘણા સમયથી ખસ્તા હાલતમાં છે. સ્મશાનનું રિનોવેશન થયા બાદ પણ તેને સમયાંતરે કાળજી લેવામાં આવતી નથી, તો સ્મશાનની પ્રોટેક્શન દિવાલ પડી ગઈ છે અને સ્મશાનમાં ઝાડી ઝાંખરાનું સામ્રાજ્ય છે. તો મૃતકના પરિવારજનો અંતિમ વિધિ માટે યોગ્ય બેસવાની સહિત તેમજ પાણીની સવલતો માટે પણ માંગ કરી રહ્યા છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા આ સ્મશાનનો યોગ્ય સવલતોથી સજ્જ કરી પ્રોટેક્શન દિવાલ ઊભી કરવામાં આવે એવી માંગ ઉઠી છે. Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.